એક પ્રદેશ હતો, એક સામ્રાજ્ય હતું. એ સામ્રાજ્યમાં જે સત્તામાં હતા એમણે નક્કી કર્યું કે આપણે આ બધા લોકોને આપણા અંડરહેન્ડ, એટલે આપણા કંટ્રોલમાં હંમેશા માટે લાવી દેવા છે. ક્યાં એ આપણો પ્રદેશ છોડીને ના જતા રહે, ક્યાંક આપણા વિરોધ કોઈ બળવો ના કરી દે, ક્રાંતિ ના કરી દે. એટલે સામ્રાજ્યના તમામ લોકોને કે વિશેષ પ્રકારની સાંકળથી બાંધી દેવામાં આવ્યા. એમને જેટલું જવું હોય એટલી મર્યાદામાં એમને સાંકળ મળી, એનાથી વધારે જઈ ના શકે, એનાથી આગળ એ જઈ જ ના શકે. એટલે આ રીતની સાંકળોથી બાંધીને કાયદો પસાર કરી દેવામાં આવ્યો. હવેથી આ બધા આ રીતે બંધનમાં રહેવું. સમય જતાં એ જે સત્તામાં હતા એ લોકોનું પ્રભુત્વ ઓછું થતું ગયું. પ્રદેશમાં ઘણા બધા બદલાવો આવ્યા, પણ આ સાંકળો જે છે એ લોકોએ અપનાવી લીધી હતી. લોકો પેઢી દર પેઢી એમના બાળકોને એવું શીખવતા કે જો આ સાંકળ એ આપણું અસ્તિત્વ છે, આ સાંકળને આપણે સાચવવાની. અને એ જે સાંકળ પોતે બાંધીને રહે છે એવી સાંકળ એમના બાળકોને પકડાવી દેતા, બાંધી દેતા. આમ વર્ષો સુધી ચાલ્યું. એ ક્ષેત્રમાં એક વિદ્વાન જ્ઞાની વ્યક્તિ આવ્યો, એને જોયું કે આ શું ચાલી રહ્યું છે આ પ્રદેશમાં. તો એણે કીધું કે આ તો તમે કેવી મૂર્ખતા કરી રહ્યા છો, આ તો ગુલામી છે, આ તો બંધન છે, છૂટો આનાથી, મુક્ત થાવ. પણ લોકો માન્યા નહીં. લોકો ઉલટાનું એક જ્ઞાની વિદ્વાન વ્યક્તિને સામા થયા કે તમે અમારું બગાડો છો, અમારો વિરોધ કરો છો, આ સાંકળો તો બરાબર છે, અમને બાંધી રાખ્યા છે, સારું છે. તો આપણા દેશની પરિસ્થિતિ પણ કંઈક આવી છે કે ખુદ તમે અમુક બાબતો એવી રીતે જડતાપૂર્વક સ્વીકારી લીધી છે અને પેઢી દર પેઢી કહાની સ્વરૂપે, વાર્તા સ્વરૂપે સ્વીકાર લીધી છે અને એ રીતે એને પકડી લીધી છે કે તમે એની સામે તર્ક પણ કરી શકતા નથી. તમે જોશો કે આવી જ એક વાત છે, ખાસ કરીને હું શિક્ષણ ક્ષેત્રનો વ્યક્તિ છું તો તેનું ઉદાહરણ તમને આપીશ. ઘણા બધા શિક્ષકો, પ્રોફેસરો, મોટા મોટા જે શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા, સંકળાયેલા લોકોને હું જોઉં કે પોતાને દ્રોણ સમજતા હોય, દ્રોણાચાર્ય સમજતા હોય, અને વિદ્યાર્થીઓને પણ એવું હોય કે હું એ દ્રોણનો પ્રિય અર્જુન બની જાઉં. ઘણા બધા વિદ્યાર્થીઓ તો એટલા ચાપલુસી પણ કરતા હોય કે એ અર્જુનની જેમ પ્રિય બને. જો કે અમારા પ્રાથમિક શિક્ષણ વિભાગના શિક્ષકોને પ્રિય વિદ્યાર્થી એમ કહીએ એટલે એ તરત જ એમ કહે કે ભાઈ, જે વિદ્યાર્થી ઓછું સમજતો હોય, ઓછું એને આવડત હોય, એનામાં સ્કિલ ઓછું હોય, ક્ષમતા ઓછી હોય, એને થોડો વધારે સમય આપવો પડે શિક્ષક તરીકે. પ્રાથમિક શિક્ષણની વાત તો હું સ્વીકારું છું કે હું ખુદ એમાંથી નીકળ્યો છું.
પરંતુ ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે એવું નથી. ક્લાસમાંથી 10-5 વિદ્યાર્થી એવા સામર્થ્યવાળા હોય ને પકડી લેવાના. એટલે હું એને વખોડવા માટે હંમેશા કહેતો કે આ તો દ્રોણાચાર્ય વ્યવસ્થા છે. એટલે લોકો વિદ્યાર્થીઓ પણ આશ્ચર્ય પૂછતા હોય કે કેમ સર આટલી બધી તમે આક્રમક રીતે આનો વિરોધ કરતા હો છો? તો તમે હજી સમજ્યા નથી કથાને. તમે બસ મહાન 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 કરીને તમે પેલી સાંકળોવાળી વાત એમ સ્વીકારીને બેઠા છો. હકીકતમાં દ્રોણાચાર્યએ એવું તો શું તીર માર્યું છે, એવું તો શું તોડી પાડ્યું છે કે તમે એને એટલો મહાન માનો છો? આવો જ્યારે મેં સવાલ કર્યો ત્યારે એ ખુદ વિચારમાં પડી ગયા. પહેલી વાત તો કે દ્રોણાચાર્ય ખૂબ જાતિવાદી વ્યક્તિ હતા. એમણે જે મહારથી કર્ણ તરીકે જાણીતું પાત્ર છે, મહાભારત આપણી કથા છે, તો એમાં તમે જોયું હશે કે એને શિક્ષણ આપવાનું ના પાડી દીધી. હું શૂદ્ર લોકોને ભણાવતો જ નથી. તો પહેલી વાત તો કે એ જાતિવાદી માનસિકતા રાખતા હતા. એ કોઈ ગુરુ તરીકે એવો વિશાળ દ્રષ્ટિકોણ નતા રાખતા કે ભાઈ મારા આંગણે આવેલા બધાને હું ભણાવું, જગત કલ્યાણની કે આખા દુનિયાના કલ્યાણની જ્ઞાન આપવાની કોઈ માનસિકતા નહોતી, વિશાળ માનસિકતા નહોતી દ્રોણાચાર્યની. અને આખરે એમણે વિદ્યાર્થીઓ પસંદ કર્યા તો શું કરવા કર્યા? કે પોતાનો દ્રુપદ રાજાને હરાવવા માટેનો બદલો લેવા, વેર વાળવા માટે. વિદ્યાર્થીઓને કોઈ ભાઈચારાની ભાવના તો શીખાડી નથી એક શિક્ષક તરીકે એમણે. એમના વિદ્યાર્થીઓ ગુરુકુળમાં ઝઘડી ખાતા હતા, ઘરે ગયા તો ઘરે ઝઘડી ખાધું, છેલ્લે બધાને લઈને યુદ્ધના મેદાનમાં ગયા ને મારા કાપી મચી ગઈ. દ્રોણાચાર્ય એ રીતે નિષ્ફળ ગયા કહેવાય ભાઈચારાની ભાવના કેળવવામાં. એમના વિદ્યાર્થીઓમાં ભાઈચારો જ ના કેળવી શક્યા, છતાંય મહાન ગુરુ દ્રોણ. હું પૂછું છું કે દ્રોણાચાર્યને તમે આદર્શ માનો છો, એનું એક કારણ મને આપો, એક એવી બાબત સમજાવો કે આપણે આદર્શ માનીએ છીએ, મહાન માનીએ છીએ. આદર્શમાં કોઈ કમી ના હોય, આમાં તો કમીઓનો ઢગલો છે, એકથી એક ચડિયાતી કમીઓ છે દ્રોણાચાર્યમાં. તમે જુઓ કે દ્રોણાચાર્ય જ્યારે એકલવ્યને મળે છે, જુએ છે ઓહો મારા અર્જુન કરતા આગળ વધી જશે, એટલે 2 માર્ક કાપી નાખું. 2 માર્ક્સ કાપી નાખ્યા, અંગૂઠો કાપી લેવો. આજે તે વખતે અંગૂઠો કાપતા, આજની સ્થિતિ એ હોય તો માર્ક કાપી નાખે છે. તો આ જે વાત છે દ્રોણાચાર્યની પક્ષપાતી માનસિકતાની, એમાં ક્યાં કયો આદર્શ તમે જુઓ છો? ભરી સભામાં દ્રૌપદીના ચીરહરણ થાય, અને દ્રોણાચાર્યને કહે છે પેલી દ્રૌપદી કે જો આ તમારા વિદ્યાર્થીઓ રહ્યા છે, તમે કહેશો તો માનશે, તમે બે શબ્દ કહેવાની હિંમત બતાવો. પણ સ્વાર્થ એટલો બધો કે એ બોલતા નથી, મૌન રહે છે. છેલ્લે યુદ્ધમાં પણ લાગ્યું કે હવે અર્જુન કામનો રહ્યો નથી, દુર્યોધનનું કામ છે, દુર્યોધનથી આપણને ફાયદો છે, તો દુર્યોધનના પક્ષે જતા રહ્યા. ઘણા લોકો કહેશે કે એકલવ્યએ તો સામેથી ઈચ્છાથી એમને દાન કરી ગુરુ દક્ષિણા આપી દીધી. આ ગુરુ દક્ષિણા તો તમે ગૌરવ સમજો છો? ગુરુ દક્ષિણા એટલે ગુરુ એના વિદ્યાર્થીને કે મેં જે ઉપદેશ આપ્યો છે એ જગત કલ્યાણ માટે ઉપયોગ કરજે, આજ મારી ગુરુ દક્ષિણા. અને અહીંયા તો કેટલું માંગ્યું, વિદ્યાર્થીઓને પૂરેપૂરા એના વિદ્યાર્થીઓને છોલી કાઢ્યા, એટલી ગુરુ દક્ષિણાઓ માંગી લીધી. આવા તે કઈ ગુરુ હોતા હશે? આવા તે કોઈ શિક્ષક હોતા હશે? અને આપણે બધા એને આદર્શ બનાવીને બેઠા છીએ. આપણે જ નહીં, ભારત દેશની જે વ્યવસ્થા છે, આજની જે સત્તા છે, લોકશાહી દેશ ભારતની અંદર આવા આદર્શને આપણે એવોર્ડ તરીકે નવાજીએ છીએ. કોઈ રમતગમત ક્ષેત્રે એવોર્ડ મેળવે અને દ્રોણાચાર્ય પુરસ્કાર આપવામાં આવે એના કોચને, એને ખેલાડીને અર્જુન પુરસ્કાર. યુદ્ધમાં છેલ્લે જ્યારે એમનો પુત્ર નથી રહ્યો, મારા પુત્રને માર્યો છે, ચાલો બધાને મારી નાખીશ, બ્રહ્માસ્ત્ર તાણી દીધું. આવા દ્રોણ તમારા આદર્શ. હિંસા, વેર, અસમાનતા, પક્ષપાત, બધા જ અવગુણો લઈને જીવતો તમારો આદર્શ. અને તમારે બનવું છે અર્જુન. ક્યાં જઈને અટકશે આ બધું? એટલે પેલી વાર્તા જેવી વાત છે. એ સાંકળો તમે એટલી બધી અપનાવી છે કે સાંકળો તમારા અસ્તિત્વ સાથે એટલી બધી જોડી દીધી છે, તમારો વિરોધ કરવાની વાત તો દૂર, સમજણની પણ કોઈ શક્યતા દેખાતી નથી મને. એટલે અત્યારની સ્થિતિએ તો હું આપણા ભારત દેશના, ગુજરાત રાજ્યના જે પણ મારી વાત જેટલા લોકો સુધી, જેટલા શિક્ષકો સુધી, જેટલા પ્રોફેસરો, વિદ્વાનો સુધી પહોંચી રહી છે, એમને એક જ અપીલ કરીશ કે તમે દ્રોણાચાર્ય ના બનતા, દ્રોણાચાર્યને આદર્શ ના બનાવતા. અને કોઈ વિદ્યાર્થી શિસ્ત નથી કેળવતો તો એને ઉદાહરણ પણ ના આપતા. એ શિસ્ત નથી કેળવતો તો એને સમજાવો, ક્યાંક એને સંઘર્ષ પડ્યો હશે એની, એટલે કઠોર બન્યો છે. કરુણા રાખો. પણ અહીંયા તો પગે લાગે તો મારો વાલો વિદ્યાર્થી, પગે ના લાગે તો કે જોયો ઘમંડી વિદ્યાર્થી છે, અત્યારથી એના પર ટણી છે. ઠીક છે, વિદ્યાર્થીઓ અભિનય કરતા હોય, ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે, માનું છું.
પણ દ્રોણ જેવા ગુરુ બનશો તો ચોક્કસ મારા જેવો કોઈ આવીને તમને ક્યારેક અથડાઈ જશે, ભટકાઈ જશે, અને એ વખતે તમારાથી એ સાંભળી નહીં શકાય. એટલે દ્રોણ બનવાની ઘણાને એ હોય છે, ઘણાને હું જોતો હોઉં છું, અને ઘણાને અર્જુન બનવાની ઈચ્છા હોય છે. અને એ આપણા ભારત દેશની આજની વ્યવસ્થામાં પણ ચાલી રહ્યું છે, જોઈને ખરેખર દુઃખ અનુભવું છું. એટલે મિત્રો, વધારે વાત ન કહેતા એટલું જ કહીશ કે આપણે આદર્શો ખોટા પકડ્યા છે, એમાં આ બધી સમસ્યા છે. આપણે આદર્શો એવા પકડી શક્યા નથી કે જેમાં સદગુણ હોય. દ્રોણાચાર્ય મારા માટે તો આદર્શ નથી જ નથી, અને હું કોઈ અર્જુન પણ ખોળવા માંગતો નથી. મારે કોઈ અર્જુન જોઈતો નથી. મારા માટે તો એ ક્લાસનો દરેક વિદ્યાર્થી જે બેઠો હશે એ ઇક્વલ જ છે. ગમે એટલું હોશિયાર હશે, ઓછું આવડતું હશે, વિદ્યાર્થીનો સ્વીકાર કરવો એ શિક્ષકનો પહેલો ધર્મ છે. પછી એની ક્ષમતાઓ પ્રમાણે એને જે આવડે, ન આવડે તો પણ પ્રયત્ન કદી ન છોડવો એ શિક્ષકનું કર્મ છે.